ધન છે કે જે આપણું આંગણું પવિત્ર કર્યું. આપણી મૂળ ગાદીના જ્યાંથી આપણી આ નિરાંત ધારા જે પ્રગટ થઈ છે આ ઉત્તર ગુજરાતની અંદર, ત્યાંથી આ ધારા ચાલુ થઈ. ત્યાંથી ધારા ચાલતી ચાલતી કાળુરામ બાપુ ટીંબાચુડી, ત્યાંથી મગન બાપા, ત્યાંથી સોરઠમાં જયદેવ બાપા પાસે જઈને ત્યાંથી મારી જોડે આવી. પણ ઉદ્ગમ સ્થાન અહીંથી માલોસણાથી, મૂળ તો ભેગું એક જ આવ્યું ને. એટલે સદગુરુનો આ મહિમા છે. હમણાં બાપુએ ઘણી ગુરુ મહિમા વિશે વાત કરી કે સુપાત્ર શિષ્ય હોય એ સદગુરુનો મહિમા ચલવે છે, કુપાત્ર હોય નામ બગાડે છે. તન મન અને ધન સદગુરુને આપી દીધું, એનું પ્રમાણ શું? એક રાતની અંદર કે હાલો આપણે નિરાંતની ગાદી સમજી લેવી, તન મન ધન ખાલી ખાલી આપી દેવાનું, શ્રીફળના આટે આપી દેવાનું, માથું આપી દીધું, સવારે એવા ને એવા. વાત કઈ સમજણમાં આવી નહીં, પણ આપ્યું નથી એટલે. આપી દીધું હોય તો એની રહેણી ફરી જાય, કરણી ફરી જાય, રીત ફરી જાય. રહેણી, કરણી અને રીત સદગુરુ ચરણે કઈ બનવા નથી જવાનું, મટવા જવાનું આવ્યું. હું તો સદગુરુનો દાસ છું, મારા સદગુરુ જયદેવ બાપાનો નોકર છું, હું ગુરુ નથી. આપણે ગુરુ થવાય પણ નહીં, એ આપણી કેપેસિટી જ નથી ગુરુ થવાની. આપણે તો એના દાસ છે, આપણે દાસના દાસ થઈ રહીએ. ભાઈરે શાંતિ પમાડે એને સંત કહીએ. શાંતિ, નિરાંત, નિરાંત કેને કહેવાય? નિરાંત નામનો કોઈ ધર્મ નથી, તો નિરાંત નામનો કોઈ પંથ પણ નથી. તો નિરાંત કેવી કેને? નિરાંત મળે કોઈ સદગુરુ સાચા જાગૃત સદગુરુ તો આ નિરાંત કરાવે. બધે ઉપાધિ મટી જાય, કાંઈ કરવા પણ ના રહ્યું, બધા લફરા છોડાઈ દીધા, છઠ્ઠી મૂકી હતી ત્યારથી આ નાખી દીધા છે, હજી જતા નથી. તમામ લફરા કાઢી નાખે અને નિરાંત કરાવી દે, પછી કાંઈ કરવા પણ ના રહે, ઉથલ પાથલ મટી જાય. આનું નામ નિરાંત. વળી પાછું નિરાંતમાં આવીને કંઈક કરવાનું આવે તો ડખા, તો લોચા પાછા. તો મારી તો એટલી જ વિનંતી છે, બાપુ આજ છે મૂળ ગાદીથી પધાર્યા છે, તો ખરેખર સેવકને 12 વર્ષ તપાવવો જોઈએ અને પછી ચાદર આપવી જોઈએ, એ સિવાય ના અપાય. 12 વર્ષ સુધી હું મારા સદગુરુ જયદેવ બાપા જોડે રહ્યો હતો, બે માણસ સતત સેવા કરી, એને જોયું કે હવે પાત્ર કમ્પ્લીટ છે, પછી જ અધિકાર આપ્યો, એ સિવાય નતો આપ્યો. સો તો એમની ગુરુ ગાદી મને બેસાડ્યો, તું જો પેલા અહીંયા ધક્કા ખા. હવે આજ તો આજ બોધ લીધો ને કાલ કે બાપુ ચાદર.
5,000નું બંડલ આપ્યું એટલે ઓલાને ચાદર આપી દે. આ ગોરખ ધંધા ભ્રષ્ટાચાર જોઈને જયદેવ બાપા કે હું શું કહું? નિરાંતને જે સમજવી બહુ કાઠી વાત છે. એક રાતમાં બોધ લીધો એનાથી ખાટી નથી જવાતું. આ નિરાંત કોક કરી શકે અને કોક કરાઈ શકે, જાગૃત સદગુરુ કરાઈ શકે.